અરે આ ભલા માણસ, તમે મને 3 કલાકથી બેહાડી રાખ્યો છે, બધા આવે છે આવે છે. હું યાર તમે તો મારો ટાઈમ બગાડો યાર ખોટો.
એ બધા આવો તો આવો જ કહું યાર, શું કહું? ના આવે નહીં આવે બધા એવું કહું તમે?
તારે કોઈ આવ્યું છે? આવ્યું છે હજુ સુધી?
આવશે બાબા, થોડી રાહ જોવો. તમારા ગોળા બધા નવરા નહીં દેવાય ત્યાં ટાઈમ જઈ જઈ.
અમે નવરા છો, અમારે ડૂબો પહોંચ્યો જતા આવો ઘેર જઈ.
નવરા ના આવે તો આઈને બેહત જ ના. તમે બધા ગોળા વાર કરીને આવો.
એ તો અમે મોડું કરો તો અમારે માથા જ નાખો તમે કે તમે આયા નહીં, તમે આયા નહીં, એટલે અમે વહેલા આયા છો.
આમાં તો શું કરવાનું? તમે ના આવો, પેલા ના આવો, અમે એકલા બેહી રહીએ. પછી તમે આયા છો, હમણાં પેલા એ નહીં આયા, કડવોજી હવે આવશે.
પણ કલવાજીને ફોન તો કરો, કેટલા આયા ફોન કરો તમે.
કડવા તો મારા ચાર્જિંગ પતી ગયો પણ ભાઈ સ્વિચ ઓફ થઈ ગયો ફોન તો.
દેખાતા નહીં. લે તમે યાર જબરું કરો
ફોન સ્વિચ ઓફ થઈ ગયો મારે, પતી ગયું.
તો હવે અહીંયા હું કેવો તાર કેવી રીતના બોલાવશો?
તમે નહીં લાયા ફોન?
હું તો ફોન ઘેર મૂકીને આવ્યો હું.
તમે ડોશીઓનું લ્યા ફોન હાલ દેતા હશો.
એટલે ભાઈ હાલવો પડે, રાતે એને સિરિયલ જોવી હોય તો હાલવો પડે કે.
સાચી વાત હતી.
હાલ તો આ સિરિયલો વાળા નવા ટકા નહીં આયા, તમને નહીં ખબર?
આ સિરિયલ હોય તો ડોશીઓને જબરા રાડ કરાયો ખરેખર. હવે તો
એટલે હું કરવાનું આ સિરિયલોમાં તો હું કંટાળ્યો છું.
આ ડોશીઓ સિરિયલો જોવો
એટલે આ જોવાની તો વાત સાઈડમાં રહી, મારા રિચાર્જ કેટલું ખાય છે ફોન.
તે રિચાર્જ તો ખાય કે સિરિયલ જોવાના શોખ હોય તો બધું એ થાય.
એટલે પણ આટલું બધું તો ના હોય યાર. આ તો 299 નું રિચાર્જ કરાયું, 2 GB net આવે ને એ 2 GB તો પૂરું થઈ જાય, પાછું 25 નું કરવાનું, 20 નું કરવાનું, એવો ને એવો તો હું મોયા આવ્યો રિચાર્જમાં તો.
તે સાદી ડીશ લાવેલો, ટીવી લાવેલો ઘેર, તે જોવો ડોશીઓ બેઠી બેઠી. મોબાઈલ તો કઈ જો હાલી દેવો.
હવે સાદું ડીશ પાછા ખોટા ખર્ચા તો ખરા કે યાર.
એ ખર્ચા ચાલે એક જ વખત આવે ને, એનું પછી તો નહીં કરાવવું પડે કે.
તે એક કામ કરો કે તમારે પેલું ડીશ પડી રહે આલો કે મને
આજે અમન ડીશ આલ દે પણ અમારે જો લેવા ડીશ અમારું કરવા તો અમારે ડોશી જો જા ભાઈ ટીચાવા જા ઘેર ઘેર જોવા એ તો જા ટીચાવા મોકલો.
તે તમે ટીચાવા મોકલો.
ટીચર તમે ડીશ લેજો મમ્મી ટીચા કરે. તમે ઘેર મોબાઈલ નહીં આલીને આવતા ડોશી?
એટલે પણ મોબાઈલ અમે આલે
અમારો જો અમારો મોબાઈલ તો અમારા જોડે જ હોય.
એના કરતી એમ ચોખ્ખું કહો કે મારે નહીં આલવું.
આજે નહીં ચાલુ, તમારા માટે થોડી ડીશ લાયા છીએ.
તો એમ કેમ કેતા નહીં કે મોબાઈલ નું રિચાર્જ કરાવો છો, હમણાં ડીશની બીસની વાતો કરો છો, પછી હાલવાનું આવે એટલે છૂટી પડો છો.
તે છૂટી જ પડે, કોઈ મફત નતા લાયા.
હાલ તો કેતા હતા કે ડીશ લાવી દો,
આજે અમે થોડી મફત લાયા છે, તમને હાલ દઈએ, તમારા માટે લાયા છો. લાયેલા ડોશીને એવું હોય તો ઘેર જોવા.
પણ તમારે તો બંધ પડી રહે છે. હું તમારા ઘેર 10 વોટા મારું, તમારું ડીશ જ્યારે જો ત્યારે બંધ જ હોય છે.
આ તો બાપા ડોશીને જરા, મારે ડોશીને જરા ટાઈમ હોય તાન જોવે. કોઈ આખો દાડો નવરી બેસે ટીવી જો જો કરે. થોડું તો ઘરનું કામ હોય કે ના હોય ડોશી?
તમારે અદેખાય છે યાર, તમારે હાલવી નહીં, તમારે અદેખાય છે.
અમાર તો પેલી બધા 3 વાગે ભેંસોને પાણી પાવાનું, ચાર લેવા જવાનું, આજે ઘણી વાર નવરી હોય ગમે રોધીને ખાઈ પછી જોવા બે.
હેલો, તમારે ના હાલવી કોઈ ને પેલો ફોન કરજો, હેડજો, બોલાવજો.
પણ મારા ફોનમાં તો ચાર્જિંગ છે.
અરે પણ ચાર્જિંગ ના આવે ભલા આદમી જઈને બોલાય આવો. ઓય હું કહેજો હતી બેહીરું તમારા જોડે ખોટી થવું.
હું ચો બોલાવા જઈ આવશી આપવું છે. આપણે બે શાંતિથી બેઠા બે.
તાણ હું બેહો યાર, કઈ જઉં તી બેહો, અમે તો કેરના બેઠા છો હોય.
કરવાજી શું કરવા? લેડો આપણે તખાજી નહીં જવાનું હોય. હા, તાળું મારું મારી તાળું હવ તાળું છે મારું મોટું લાયા એટલે લો ડોશી એવું તાળું મેં આલી હતી, એવું તાળું માર્યું અમે. હા તો ચાલે છે. ના આપણે તખાજીના ઘેર આપણને કેમ બોલાયા? એક મીટિંગ નું કહેતા કે તમે આવજો બધા, થોડું કોમ છે, મીટિંગ કરવાની. મીટિંગ કરવા કેમ તખોજી આખો દાડો મીટિંગ કર કર કરે શી? હવે આપણે જઈએ ખરાબ કહેવા માંગે તખોજી એવું કે
અરે હવે તો હદ થઈ ગઈ યાર, આવું તો ના હોય કોઈ.
તખાજી અલ્યા મંગાજી,
અરે આયા
હા યાર, એ આવો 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 અમદાવાદ આવો.
હા આવો.
એટલે હાથ તો થોડો પેલાનો તમે તો હાથે જ ખોલતા નહીં.
બરોબર મંગાજી, કેમ તખાજી?
અરે હું યાર હાથ ના છોડો બે વાળો.
હા કોકને રામ રામ નહીં કરો.
કેમ હવા આયા યાર? કેમ આટલું બધું લેટ કર્યો?
આ
અમે 3 કલાકથી તમારે રાહ જોઈએ ભલા માણસ, તમે હવા આવો છો.
એટલે બસ બસ લેટ પડી.
એ બહુ તે આટલો ટાઈમ કેમ બગાડ્યો પણ તમે?
આજ બસના પેન્ચર પડી હતી.
તે
તે હવા પૂરા તેરા આવે કે
ઓહો, મારો કાઠું કર્યું પંચર વાળું તો.
તારા હવા પૂરી હવા પંપ.
હજી તો પેલા નહીં આયા, બે કળવોજી આયા અને આમ તો ભાઈ
એટલે આ બે તો આયા ને હવે એનો ત્યારની ગેંગ થઈ, હવે થોડી વાતો કરી એટલે એને આવી જાય.
પછી આપણી ગોળા આવીએ કંટાળી એટલે કે
ના કંટાળી.
હા યાર, જલ્દી બોલો, અમારે થોડું જલ્દી કોમ.
જુઓ
શું કરો અમદાવાદ? હરાબરા ચીવી છે?
હા, તો બધી સારી જ છે.
લીધી કોઈ હરા લીધી કે ના?
લીધું.
શું લીધું?
જીરું લીધું ને આપણે ભૂરા જીરું.
ઘોડાજીરું વાય.
હા, ઓહો,
ઓહો ભલા માણસ, તમે તો જબર વાય છો ઘોડાજીરું.
ખાસી હતી ભાવ.
તો ભાવ સારો આવ્યો છે.
ભાવ અસબગુલ
ઘોડા જીરું એટલે પેલું ઘોડા પર બેહવાનું આવે
એ
ના,
જીરું.
ના ભલા માણસ, એ ના ઘોડાજીરું તો એ હા અસબફૂલ.
અસબગુલ અસબગુલ અસબગુલ. હા,
એ ભાઈ મને નહીં ખબર હો, અસબફૂલ વાળી
એટલે આ તો બધા કે અસબગુલ એટલે હું અસબ.
અને મેં તો એવું પેલું ઘોડા જીરું આવે હું તો સમજે લે ખરેખર.
ના ના, એ ગોળા જીરું નહીં.
તાણ
તાણ
આ તો ગોળા જીરું આપણે જેમ શાકમાં નાખો એ જીરું. ના,
એ તો ભલા ખાધા જીરું કહેવાય, એ તો અમે નહીં ખબર પડે થોડી.
એ તો વરિયાળી કહેવાય.
એ વરિયાળી જુદી.
હરિયાળી અલગ આવે.
વરિયાળી ના કહેવાય, વરિયાળી અલગ કહેવાય.
તમે આખી જિંદગી ખેતીઓ કરી, આ આવું આવું ખેતી કરી તમે
તમે તારા ઘોડા જીરું વાય, રસગુલ વાય, બધું જુદું જુદું જો વાયું.
હવે ખાસું વાય નાખ્યું.
ના
એરંડા બેરંડા કોઈ કર્યા નહીં?
ના, એરંડા નહીં કરે.
રાયડો કર્યો છે ના.
રાયડો કરે.
કરવાજી તમે તો ખેતી કરતા જ નહીં.
હા,
ગુ
ના, આપણે ખેતી નહીં કરે, આપણે ઢોર જ રાખવાનું.
ઢોરમાં મારું કુવાય પણ ખેતી વેતી નહીં કરતા ને?
ના, આપણે તો ભાઈ ગાય ભેંસો જ રાખવાની.
ઓહો, સારું તો ઢોર રાખો તે.
ઓવા દૂધમાં હાલ ચોખ્ખો ચોખ્ખો આપણને મળે ખોન ખાતર. પેલામાં આપણા ખેતીમાં આપણા ગાડા મળી તો મળી, ના મળી કોઈ.
ના ના, વાત સાચી. જો ખેતી તો થઈ તો ખેતી, નકા ફજેતી.
હા,
આ વણ એવું જ છે,
સાચી વાત છે
મારા જીરું એટલું જ થયું છે.
એવું છે.
હા, એકમાંથી 5 કિલો ને એકમાંથી 10 કિલો.
તમારે. હા 5 કિલો 10 કિલો તો ભાઈ જીરું કહેવાય તમારું.
લે હાય હાય, જીરું કેવાય યાર,
ઘણું થઈ ગયું, આપણે વધારે જુઓ છે.
જુઓ ઓની શેતી આવીને આવી.
એ તો એવું જ છે. શેતી તો થાય તો શેતી, નકર ફજેતી.
ના
એટલે પણ વન વાયુ તું જેટલું એ તો પૂછો. 10 કિલો
કેટલો વાયેલું?
હશે લગભગ 5 વીઘા પેલું ને 3 વીઘા 8 વીઘા હતું.
8 વીઘા પર જેટલું પહેર્યું તું પૂછ્યું તું.
રાયડો બાયડો કોઈ વાળી ના?
ઊંઘવા છે રાયડો વાયો તો
હા, રાયડા મળ્યું છે પણ.
રાયડો થયો ને પેલામાં અઢી બોરી ને પેલામાં દોઢ બોરી.
એટલે તમે દોઢ બોરી ને અઢી બોરી રાયડા કહો છો યાર. અમાર બાજુ 50-50 બોરી રાયડા વેચ્યા અને તમે દોઢ ને અઢી બોરીની વાતો કરો.
તો અમે 50 બોરી લઈ લઈએ પછી અમે ભરાવા તો જઈએ.
હા એ તો બરાબર મારી વાત સાંભળો.
એ તો સાચી વાત છે.
આ વાના ગાયોમાં ભેંસોમાં કેવું રહે?
કમ્પ્લીટ રે. તમે જો ને 15 દાડે તમારે ચોખ્ખો ફોન કાઢતા તમારે 5-6 ગાય હોય તો ચોખ્ખો તમે 20,000 રૂપિયા મળે.
તો આપણે કોઈ કરીએ એવું વિચાર ધંધા બંધા.
ઢોરાનો તો પણ આપણો વિષય નહીં ભાઈ. એના ઢોરા જોડે ઢોર જેવું થવું પડે છે.
એ વાત સાચી. આ ઢોર જેવા થઈ ગયા જુઓ.
એવું નહીં, તમે ખાલી બે ગાયો રાખો ને, બે ગાયો કમ્પ્લીટ તો તમારે કમ્પ્લીટ પૂરું થાય.
તાણા એ તો અત્યારે ટનાટન થઈને આયા છે. ના પૂછજો એક દાડો ખાલી એના કુવો વોટો મારજો તમે.
એવું છે આપણે કુવા પર આપણો આ ગાય જોવા જવાનું હોય.
ના ના, કોક દાડો વોટો મારજો.
જોઈએ કોકદા જઈશું વળી મહેમાન ગતિ કરતા આવશું ને ગાય વાય જોતા આવજો, શેતી જોતા આવજો.
એમને 20,000 પ્રકાર નહીં લેવાતા તખાભા.
સાચી વાત હો,
એ તો બધું કરવું પડે,
હા,
એ વાત સાચી છે તમારી.
જોડો જેવું ઢોર જેવું થવું પડે.
અને તમે 20,000 પ્રકારની વાતો કરો છો પણ તમે તમારી રિયલ કહાની સંભળાવજો.
એક જોડો ભેગું ઢોર જેવું થવું પડે.
ઢોરા ભેગું ઢોર જેવું તો આપણે ઢોર જેવું કેવી રીતે થવાનું?
હા, એક જ જો એવાના ભેગું આપણે તેમ થાય ઢોર પાવાય પડે, તેમ થાય સારે નોખી પડે, પણ તમે આખો દાડો બાંધી રાખો કોઈ વાંધો દૂધ ના હાલે.
એ તો સજ કરાય તો ભેંસ તો પોણીએ પાવો પડે ઢોર.
ઓય ઢોરોની વાત છોડો, ઓય બોડું બકરું રાખવાની પોચ નહીં.
ના ભાઈ, આપણે તો ઠેઠથી જે ધંધો ચાલ્યો એક જ ધંધો કરીએ, બાકી આપણને કોઈ બીજું ફાવતું નહીં.
એવો તો હું ધંધો કરો,
આમાં તો એક જ ધંધો, તમને ખબર તો છે.
હું ધંધો એ તો હું ખબર,
તમે એવું ધંધો કરો છો? આ પૈસા રાવડા એ ધંધો કરવાનો તમે.
આખો દાડો ફરવાનું શાંતિથી, બીજું કોઈ ના. પણ હોજ પડે 1000 રૂપિયા ઘેર લાવવાના, ખાલી ફરવાનું તોય.
એવો તો હું ધંધો છે હોજ પર 1000 રૂપિયા
હા,
આરે તો દલાલીઓ કરે છે રિક્ષાઓની.
તમે તો 15 દાડે 20 દાડે 1000 પાડતા આવ્યો હોય તો રોજ 1000 લાવવાના હોય છે ચોખ્ખા.
ચોખ્ખા એમ
હા, આવો ખાલી એકવાર ધંધો કરવા જો, મહિને 25-50 હજાર ના ઉતારવાનું કેજો વાર.
તો કોઈની ટોપીઓ જ નહીં પહેરાવતા
એ તો ટોપી એ પહેરાવી પડે, સમય આવે તો આની ટોપી મારા માથે, મારી ટોપી તમારા માથે. એ તો એવું એવું હોય.
તો દલાલીઓ દલાલ છે રિક્ષાઓના દલાલ છે.
આ તો દલાલી.
રિક્ષાના દલાલ એમ.
હા દલાલી તમારા જેવો આવ્યો ને તો
તમારા જોડે વીમો રિક્ષા લે અને તમારા જ ભાઈના 25 માં લે. આ ઓના ધંધા.
જુઓ, હું કોકના રિક્ષા લાવું ને એટલે પેલા ચોખ્ખું કહું, હોમવાળા ધણી તો હું કહી જ દઉં કે ભાઈ તારા હોમવાળા ધણી તું 50 કહું ને 50 એટલે તારા 50 માં 45 તોડવાના, હા 5 જ તોડવાના.
5,000 જ તોડવાના એમ?
હા, એમાં 2000, એમાં પોતો ને એટલે 5 મારા પેલાના 40.
એવું તેમાં તો
હા, અને એવા તમને કીધું કે તમે મને થોડું ઘણું કોક આપજો તો તમે તમને લઈ આલે એટલે તમને થોડું સારું લાગે, તમે 1000 500 વાપરવા લાવવાના જ છો કે તમે સોદો કરાય એના 500 તમે વાપરવા લે.
એમાં પણ કમાણી હોય જ પણ. ના, આ ધંધો બરોબર.
હા બસ, આમાં તો હું કામ બીજું હોય,
બરોબર.
કડવાજી, મહેનત નો રૂપિયો રે ને એ જ ટકશે.
હા,
આ મહેનત નો રૂપિયો નહીં.
એ ભાઈ તમે મહેનત તો તમે તમારી મહેનત નો ગણો છો, પણ સમય આવે ખબર પડશે.
હા, આ
એ તો સાચી વાત.
વાને કીધું ઢોર અંગા ઢોર જેવું થવું પડે. તો અમે સાધન વાળા, અમે સાધન ધંધો કરીએ તો અમારે હું
આરે તમારા કરતા 500 રૂપિયા ઓછા કમાતા હશે પણ મજૂરી કરીને કમાય, અને તમે જેની તેની ટોપીઓ પહેરીને 500 કમાવો છો. એ 500 કોઈ મતલબ નહીં.
ભાઈ એ અમારો ધંધો છે. જો ભાઈ, ધંધો એ ધંધો કહેવાય, સમજ્યા એ વાતને?
હા,
તમે ગમે તે કે આ ઢોર રાખો તો ઢોર બરાબર, પણ મારો ધંધો છે એ મારો ધંધો છે.
હા, ત્યાં હોભળો, હવે બધું મેલો રાડ.
તો મારા
હવે ધંધાની હોય હો, 25 કમાતા તમે 50 કમાતા, એટલે આપણે જેમ બોલાય તમે આ જમાનું.
એટલે આ હજુ પેલા આયા નહીં ને યાર ભેમોજીને
બેમોજી આવે, પછી પેલા ચમનભાઈ આવે, એટલે તમે બધાને ભેળા કરી અને પછી જે અમારે જે કરવું હોય છે તમને બતાવીએ.
હા,
બતાવીએ.
આ તો સરપ્રાઈઝ છે, કઈ નહીં બતાવવાનું તમને.
સરપ્રાઈઝ ને સરપ્રાઈઝ.
એ સરપ્રાઈઝ કે મને ખબર પડતી નહીં, એ જે કહેવાય અમારા ડોહાને એવું બધું ના આવડે.
જે હોય, જે કહેવાય. હા, તો યાર બોલાવો હેડો છે યાર, પછી અમારે પછી મોડું થાય જો.
તમે ભણેલા કેટલું ભણ્યા લાગો?
અમે તો 10 ચોપડીઓ ભણ્યા છો.
કેટલી?
10.
10 એ વખત 10 ચોપડીઓ એટલે ઘણી કહેવાય.
ખરેખર?
હા,
અમે તો એકે ભણે નહીં.
આ તો જુઓ,
તે એના શું ભણી લે, એના ભણવાના કોમ છે એ હે ને સાહેબ લેસન આલે તો પટ્ટીઓ મારી મારી કૂદ કૂદી કૂદી નાહી જતા. પૂછો
એટલે કળાજી તમે જુઓ પેલા આયા કે નહીં આયા તો તમે જુઓ, તમે ઓટો મારો, ઓટો મારો,
જો ઓટો તો મારતા હો, જો આવીને કહો આમ તો વાતોનો મોડો થાય જ.
લો તાર હું ઓટો
આ.
હા ઓટો મારો, જો જોતા આવજો.
મારતા આવું તાર.
આપણે બેવા કર્યો રે આવો જોઈ.
હજી તો મારા ચમનજી ને.